This program is powered by Design and Decor, the ultimate interior solution.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. Vadodara શહેરમાં પાછલા ચોવીસ કલાકમાં ત્રીજી વખત શહેરમાં પૂર આવશે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું હતું ને ચોવીસ કલાકમાં વિશ્વામિત્રીની સપાટી તો વધી છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, પરંતુ વડોદરાના પોશ વિસ્તાર એવા સામ્રાજ્યમાં લોકો કઈ રીતે આ પરિસ્થિતિને સહન કરી રહ્યા છે? આપ જોઈ શકો છો કે નીચેનો સંપૂર્ણ માળ શિફ્ટ કરી દેવામાં આવ્યો છે. સૌથી મોટી વાત કે લોકોએ પોતાના જે મંદિરો છે, જે ગ્રાઉન્ડ ફ્લોર પર હતા, એ મંદિરોને પણ શિફ્ટ કરવાનો વારો આવ્યો છે. એક જ વર્ષમાં ત્રણ ત્રણ વખત વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય, લોકોને આર્થિક અને માનસિક રીતે હેરાનગતિ થાય. આપ જોઈ શકો છો કે રસોડું જે ઘરનો મુખ્ય ભાગ હોય છે, એને પણ પહેલા માળ પર શિફ્ટ કરી દેવામાં આવ્યું છે અને આ તમામ જે કિચન ખાલી થઈ ગયા છે, મંદિર ખાલી થઈ ગયા છે અને આ ચોવીસ કલાક એ લોકો સાથે કેવું વીતી રહ્યું છે તેની સાથે વાત કરીશું. સીમાબેન કોન્ટ્રાક્ટર આપણી સાથે છે. બેન, ગઈકાલની રાત કેવી ગઈ?
ઓફુલ, બહુ ખરાબ હતી. Pressure was very high. Financial loss તો થયો જ છે, કાર્સ પણ ટોટલ લોસમાં છે, પણ જે મેન્ટલી હતું ને, that was two high. એટલે એવું થતું હવે હેલ્થ બગડશે, શું થશે, પ્રેશર્સ આવે, ફોન આવે, રાતે જાગવું પડે, થોડી થોડી વારે વિન્ડોની બહાર જવું પડે કે પાણી આવ્યું. Very bad.
પણ બેન, જે લોકો એવું માને છે કે એક પૂર આવવું એટલે પાણી ભરાઈ જવું, થોડું ઘણું નુકસાન થવું, પરંતુ તમે જે વિષયને ટચ કર્યો છે કે મેન્ટલ હેલ્થ, એની તો કોઈ ભરપાઈ જ ના થાય, તો આને પછી કેવી રીતે તમે ટેકલ કરી રહ્યા છો?
ટેકલ એટલે શું, પીબીની થોડી ટેબ્લેટ્સ લઈએ, થોડું મેડિટેશન, અને છોકરાઓ અમારા બહાર છે, એ લોકો વરી કરે છે વારે વારે કે અમારા પેરેન્ટ્સ કેવા છે, તો બહુ બધું. હમણાં હું આઉટ ઓફ ઇન્ડિયા હતી તો ત્યાં પણ મને પ્રેશર હતું. જસ્ટ હમણાં કાલે જ આવી ઇન્ડિયામાંથી, તો રાતનો ઉજાગરો પ્લસ આવીને આ બધું જોયું તો બહુ જ મીન્સ વેરી ડિફિકલ્ટ.
પણ બેન, તમે જેમ કહો તમે બહાર પણ ફર્યા છો, અહીંયા પણ આવ્યા છો, શું તમને લાગે છે કે આ આનું નિરાકરણ શું આવી શકે? કોઈ સજેશન?
હોય જ ને. આજે દુનિયા ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી, ટ્વેન્ટી આટલી મોટી ટેકનોલોજીની વાત કરો છો અને આપણે ગાયકવાડના જે એમને એમના પ્રમાણે એ હિસાબે વસ્તી, એ હિસાબે રેન રેશિયોથી કામ કરેલું છે. જ્યારે તમે આટલી ટેકનોલોજી છે તો આ ટેકનોલોજી નથી, that is not understandable and that's not, લોકોને કરવું નથી. બાકી ટેકનોલોજી છે. આજે તમે આઉટ ઓફ ઇન્ડિયા જાઓ, હું હમણાં થાઈલેન્ડ ગઈ, કેટલો બધો વરસાદ હતો, પણ તમે જુઓ તો નો વોટર લોગિંગ નથી, બધું જતું રહે છે. તો આપણા ત્યાં કેમ નથી થતું? થા છે પણ કોઈને કરવું નથી, કારણ કે પ્રોસેસ છે, કોઈને ઇન્ટરેસ્ટ નથી, લોકોનું નુકસાન થાય છે, એમને કોઈ ફાયદો નથી ને. નુકસાન મેન્ટલ અને ફાઇનાન્શિયલ બંને જે લોકો રહે છે એનું થાય છે અને એ તો છૂટા થઈ જાય છે. વેકેન્ટ કરો ને આ કરો, વેકેન્ટ કરીને શું કરવાનું? આ બધું વેકેન્ટ કરીને આવીને તો અમને જ હેરાનગતિ છે ને. So that is very difficult.
પણ બેન, તમે એવું કહો છો કે લોકો કરવું નથી, તો પણ કેમ નથી કરવું એ લોકો?
હવે એ આન્સર મારી પાસે નથી. એ જે લોકો જે આના અંદર છે, આજે તમે બધું જ એમના એ ધારે કરી શકે છે, તો why not this? આ પણ એક technology. Either you don't have technology or don't have approach, બેમાંથી એક જ વસ્તુ છે. થર્ડ વસ્તુ મને નથી લાગતી કંઈ છે આની અંદર.
બેન, તમે ઘર શિફ્ટ કરી દીધું છે, પહેલાં માળે લઈ ગયા છો, મંદિર સુધા શિફ્ટ કરવું પડે, ભગવાનને લઈ જવા પડે, આ કેટલી વિકટ પરિસ્થિતિ?
બહુ જ છે. થર્ડ ડે મારા ત્યાં નવરાત્ર બેસવાનું છે અને આજે તમે જોવો છો મારું મંદિર કેવું છે. હવે મારે નવરાત્ર બેસાડવાની જ છે કોઈ પણ હિસાબે, તો બહુ જ ડિફિકલ્ટ લાગે છે મને કે આટલો ખર્ચો કરીને ઘર લઈને આજે અમારે તો બહુ ડિફિકલ્ટ સિચ્યુએશન છે.
આપ જોઈ રહ્યા છો કે લોકોના શબ્દોમાં એ દર્દ છે, પ્રશાસનની ખિલાફ એ શિકાયત છે, પરંતુ શબ્દો એ શાલીનતાના છે. આ જ શબ્દો કોઈના ઉગ્ર પણ બની શકે છે. જે લોકોએ આટલું સારું ઘર લીધું હોય, મહેનતની કમાણીથી એક સપનાનું ઘર વસાવ્યું હોય, અને એ ઘરમાં પણ જો તમે રાત્રે સૂઈ ના શકો અને તમને સતત પાણી આવી જશે તેવો ભય રહે, તો એ લોકો પર શું વીતતી હશે એ તંત્રે જાણવું જોઈએ. આ તમામ લોકો શિક્ષિત વર્ગથી આવે છે, દુનિયા ફરેલા છે. તેમનું કહેવું છે કે વિશ્વ ખૂબ આગળ ગયું છે, ટેકનોલોજી છે, તો પછી આ લોકોથી આ સમસ્યા હલ કેમ નથી થતી? સત્તામાં બેઠેલા લોકો જો આ સાંભળતા હોય તો તેમના માટે આ લાલ બત્તી સમાન કિસ્સો છે કે જે વર્ગ તમને સૌથી પહેલાં પસંદ કરતો હતો, જેના વોટથી તમે સત્તા પર બેઠા છો, આજે એ લોકો તમારાથી એ હદે નારાજ છે કે એ લોકો પાસે શબ્દો પણ નથી તમારી સામે નારાજગી વ્યક્ત કરવા માટે. વડોદરા શહેરમાં દર વખતે ફ્લડ આવે છે, પરંતુ કોઈ સમસ્યા, કોઈ નિરાકરણ થતું નથી. લોકો પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન પ્રદીપ ચોબે સાથે મનોજ શર્મા, UTC news.